નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, કળિયુગ જ આવ્યો હશે તો જ નાકે નાકે આજે માનવીય સંબંધોની ભવાઈ ભજવાઈ રહી છે. એવી ઘટનાઓ બની રહી છે કે રૂંવાડા ઊભા કરી દે, માનવતા લજવાઈ જાય. આવો જ મમતાને લજવતો કિસ્સો ગુજરાતના છેવાડાના બનાસકાંઠા જિલ્લાથી સામે આવ્યો છે. પોલીસ મથકમાં જ બાળકો માતાને આજીજી કરતા રહ્યા અને માતા બાળકોને હડસેલી પ્રેમી સાથે જતી રહી. અઠવાડિયા પહેલા દિયોદરના મકડાલા ગામની પરિણીત મહિલા ગુમ થતા તેના પતિએ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે તપાસ કરતા મહિલા કાંકરેજના નાણોટા ગામના તેના પ્રેમી સાથે મૈત્રી કરાર કરી સાથે રહેતી હોવાનું સામે આવ્યું હતું. પોલીસે મહિલા અને તેના પ્રેમીને વલસાડથી ઝડપી પાડીને પોલીસ મથકે લાવવામાં આવ્યા હતા. આ બાદ મહિલાના પરિવારને બોલાવ્યો હતો. બે બાળકોની માતાએ પોતાના પ્રેમી માટે બાળકોને તરછોડાયાનો જે વિડીયો આવ્યો છે તે કાળજુ કંપાવી દે તેવો છે. મમ્મીને મનાવવા તેના બાળકો હાથ પગ જોડીને રડતા રડતા આજીજી કરતા રહ્યા, પણ નિષ્ઠુર મહિલા ઉપર તેની કોઈ અસર ન થઈ. બાળક અને પતિ સાથે રહેવા ન માંગતી હોવાનું પરિણતાએ સતત રટણ કર્યું હતું.